વડોદરા જિલ્લાના કરજણ પાદરા અને અને સિનોર તાલુકાના લોકો સ્ટેચ્યુ ઓફ યુનિટી રાજપીપળા જવા માટે સાધલી સેગવા રોડનો વધુ ઉપયોગ કરતા હોય છે જેને લઈને સાધલી ગામે અવારનવાર ટ્રાફિક જામની સમસ્યાનું નિર્માણ થતું હતું જેને લઈને સાધલી ગામે સર્કલ બનાવવાની માંગણી ઉઠી હતી જે બાદ ગુજરાત સરકાર દ્વારા

કારવાન મહાતીર્થ કાર્યાવરણની જે ચોકડી છે ત્યાં આગળ એક સર્કલ બનાવવાનું આવે અને સરકારશ્રીની અંદર આપણે દરખાસ્ત કરીને મોકલેલી અને એ દરખાસ્તને બે લાખ બત્રીસ બે કરોડને બત્રીસ લાખના ખર્ચે એક સર્કલ બનાવવામાં આવશે અત્યાધુનિક ડ્રેનેજ સિસ્ટમ અહીં ત્રણેય બાજુ લગાવી અને એની ઉપર ડોમ્બરકામ તેમજ હાઈ માસ્ટ ટાવર લગાડી અને પોઈચાને જોડતું સ્ટેચ્યુ ઓફ યુનિ યુનિટીને જોડતું મહાતી કાયાવરણ અને નવો બ્રિજ જે માલસર મુકામે કરે છે તમામ રસ્તાઓને જોડતી આ ચોકડી ઉપર તમામ સુવિધાવાળું એક સર્કલ બનાવી અને લોકોની અવરજવર જવર માટે કોઈપણ જાતને એક્સિડન્ટ ના થાય એ રીતે એ તમામ સુવિધાવાળું અહીં આગળ એક સર્કલ બનાવી અને લોકોની જે વર્ષોથી માંગણી હતી એ સાડલી ગ્રામ પંચાયતના આગેવાનોની એ તમામ માંગણી આજે પૂરી થાય છે